શોણિતપુર નગરીમાં પ્રવેશ કર્યો. સુખદેવજી મહારાજ પરીક્ષિતને જ્યાં કથાઓ સંભળાવે છે એમાં પરીક્ષિતે એવું પૂછ્યું છે ભગવાનને કે પ્રભુ, મેં એવું સાંભળ્યું કે એકવાર કૃષ્ણનું અને મહાદેવનું યુદ્ધ થયું હતું, શું આ વાત સાચી છે? સુખદેવજી મહારાજે કહ્યું કે હા રાજન, સાચી છે. હવે એ પ્રસંગ સમજાવો. એટલે કહ્યું કે એક શોણિતપુર નગરી હતી, નગરીનો બાણાસુર નામનો રાજા હતો અને આ બાણાસુર છે એ પરમ મહાદેવનો ઉપાસક વ્યક્તિ હતો, ભોળાનાથનો ભગત હતો. એટલે મહાદેવે જ્યારે વરદાન માગવાનું કીધું ત્યારે બાણાસુરે માગ્યું કે તમે મારા નગરની રક્ષા કરો, મને કોઈ મારી ન શકે, એટલે તમે મારા નગર પાસે ચોકીદાર બનીને, મહાદેવ આ બાણાસુરની રક્ષા કરવા એના ચોકીદાર બનતા. એટલે જ્યારે નગરી ઉપર કાંઈ સંકટ આવે તો મહાદેવ એનો સામનો કરતા. અને આ બાણાસુરને ભગવતી પાર્વતીએ વરદાન આપી અને પોતાની દીકરી ઓખા આપેલી, જેનું બાણાસુરને ત્યાં આવ્યા પછી નામ પડ્યું છે ઉષા. આ ઉષા અને ઓખા એ જ બંને એક. એટલે આખી કથા પૂરી થઈ જાય અને ઉષાનું હરણ થાય, આવું બધું તમે સાંભળો પછી કહેતા નહીં કે આમાં ઓખા ક્યાં આવી. ઉષા એ જ ઓખા. એવો પ્રસંગ છે કે મહાદેવ જ્યારે પાર્વતીના મહેલે જાય છે ત્યારે એમણે પોતાના અંગથી ઉત્પન્ન કરેલ બે દીકરાઓ, એક દીકરી અને એક દીકરો, એક ગણપતિ અને બીજી ઓખા, આ એણે દરવાજે ચોકીદાર બનીને રાખ્યા હોય કે કોઈ આવે તો અંદર હું સ્નાન કરવા બેઠી છું, અંદર આવવા ન દો. એમાં ગણપતિએ રોક્યા તો ગણપતિનું માથું ભગવાન મહાદેવે કાપી નાખ્યું. એટલે ઓખા ડરી ગઈ, એટલે જઈને સંતાઈ ગઈ. અને સંતાઈ ગઈ એટલે પછી પાર્વતીને ન ગમ્યું કે તારા ભાઈનું મસ્તક કપાઈ ગયું ને તને હંતાઈ જવાનું હું જે. પછી એને એ ઓખા છે એ બાણાસુરને સોંપવામાં આવી છે. આવો પ્રસંગ શિવપુરાણમાં છે. એ પ્રસંગ તરફ આપણે વધારે વિસ્તારમાં નથી જવું, પણ આવો એક પ્રસંગ છે. એ ઓખા જે આપી બાણાસુરને એનું નામ પડ્યું ઉષા. ભગવાને એને આ દીકરી આપી, પણ એમ કહ્યું કે હું તારા નગરની રક્ષાય કરું, બધી વાત સાચી, તારા એક કરતા અનેક હાથ છે, તું બહુ શક્તિશાળી છો, બહુ પરાક્રમી છો, એ બધી વાત સાચી. તારા મહેલ ઉપર હું ધજાદંડ આપું, એ દંડને જો કોઈ તોડી નાખે તો તારું મૃત્યુ થાય. આમ તો કોઈ તોડી નહીં શકે, પણ ધ્યાન રાખજે, તારા જમાઈથી ધ્યાન રાખવું પડશે, તારા જમાઈથી તારે સાવધાન રહેવું પડે. એટલે બાણાસુરે એવું નક્કી કર્યું કે મારા જમાઈથી સાવધાન તો ત્યારે રહેવું પડે ને કે હું દીકરીને પરણાવું તો જ. દીકરીને પરણાવું જ નહીં તો જમાઈ જ ક્યાંથી હોય? પણ એમ કીધું કે જો કદાચ દીકરીનું મન કોઈનામાં લાગી જાય અને એની મેળાએ પરણી જાય તો કહે છે પણ એને બહાર નીકળવા દઉં તો કોકનામાં મન લાગે ને, એને દરવાજો બંધ કરીને પૂરી જ દઉં એટલે એ બહાર નીકળે જ નહીં, એને કોઈ હક જ નથી બહાર નીકળવાનો. એટલે દરવાજો બંધ કરીને ઉષાને અંદર પૂરીને રાખતા.
બાણાસુરને એક પ્રધાન હતો, એનું નામ હતું કુષ્માંડ. આ કુષ્માંડને એક દીકરી હતી, એનું નામ હતું ચિત્રલેખા. આ ચિત્રલેખા અને આ બાણાસુરની દીકરી ઓખા, આ બે સખીઓ હતી. એટલે બાણાસુરે એક ચિત્રલેખાને ઉષાના ઓરડામાં જવાનો અધિકાર આપેલો કે ચિત્રલેખા માત્ર ઉષાના ઓરડામાં જઈ શકે, બીજો કોઈ અંદર જઈ ન શકે, કોઈ પુરુષ ત્યાં જઈ ન શકે. દરવાજાઓ બંધ રખાતા. અને એકવાર આ ચિત્રલેખા જ્યારે ઉષાના ઓરડામાં આવી ત્યારે ઉષાને ઉદાસ જોઈ કે કેમ તું આમ ચિંતામાં ડૂબી હોય એવું લાગે છે? એટલે ઓખાએ એમ કહ્યું કે ચિત્રલેખા, આજે છે ને મને એક સપના આવ્યું. કેવું સપના આવ્યું? બોલે સ્વપ્નમાં મને કોઈ રાક્ષસો ઉપાડીને લઈ જતા હતા અને એમાં કોઈ સુંદર રાજકુમારે આવી અને મને બચાવી લીધી. ઓહો, પણ હવે બન્યું એવું કે એ રાજકુમારે મને બચાવી, પછી રાજકુમારની સાથે મેં સપનામાં લગ્ન કરી લીધા, એટલે મારું મન એમાં લલચાઈ ગયું છે. હવે એ રાજકુમાર તું મને અહીંયા લઈ આવી દે ને. ચિત્રલેખા હસવા માંડી કે ઓખા, સપનું તને આવ્યું છે, મને નહીં. એટલે રાજકુમારને તે જોયો હોય, મેં થોડો જોયો હોય કે કયો રાજકુમાર તારા સપનામાં આવ્યો છે. ઉષાએ કીધું કે મને એવું લાગે છે કે એ રાજકુમાર એટલો બધો સુંદર હતો કે એના જેવો આ જગતમાં બીજો કોઈ સુંદર પુરુષ હોય જ ન શકે. એટલે તું તો ચિત્રો બનાવે છે ને સરસ મજાના, તું એક કામ કર ને ચિત્રલેખા, કે તું આ જગતમાં અત્યંત સુંદર પુરુષ હોય ને એનું ચિત્ર મને બનાવીને દેખાડ, એ હશે તો હું હા પાડીશ. એટલે ચિત્રલેખાએ ચિત્ર બનાવ્યું. ચિત્રલેખાએ વિચાર કર્યો કે આ જગતમાં મને તો દ્વારિકાધીશ સિવાય બીજો કોઈ સુંદર દેખાતો નથી. એટલે ચિત્રલેખાએ કૃષ્ણનું ચિત્ર બનાવીને દીધું કે આ રાજકુમાર આવ્યો તો? બોલે આ નહોતો આવ્યો, પણ આની સાથે થોડોક ચહેરો મળે છે. એટલે ઉષા ચિત્રલેખા સમજી ગઈ કે આ દ્વારિકાધીશના વંશમાંથી જ કોક હોય, જો ચહેરો આની સાથે મળતો હોય તો મને લાગે છે કે આનો જ કોક કુળમાં જન્મેલો હોવો જોઈએ. એટલે તરત પછી પ્રદ્યુમ્નનું ચિત્ર બનાવ્યું કે આ હતો? બોલે આ નહીં, પણ આની સાથે તો બિલકુલ ચહેરો મળે છે. એટલે તરત ઉષાએ ત્રીજું ચિત્ર અનિરુદ્ધનું બનાવ્યું કે આ રાજકુમાર? બોલે બસ આ જ હતો. તો કે આ તો દ્વારિકાધીશ કૃષ્ણનો પૌત્ર છે, દીકરાનો દીકરો અનિરુદ્ધ છે. તો કે બસ તું એને લઈ આવી આપ મારી પાસે, મારે એની સાથે પરણવું છે. ચિત્રલેખાએ કીધું પણ તને ખબર ન હોય, આ બધું બહુ અઘરું છે, આ દ્વારિકામાં જવું એને મારે અહીંયા લઈ આવવું બધું શક્ય નથી. બોલે તું તો આકાશમાં ઉડવાની કળા જાણે છો ને, તું આકાશ માર્ગે જાય ને ઉડીને લઈ આવ. એટલે ચિત્રલેખા અનિરુદ્ધને લેવા માટે આકાશ માર્ગે જાય છે. પણ જેવી રીતે બાણાસુરના નગરની રક્ષા સ્વયં મહાદેવ કરે છે, એવી જ રીતે દ્વારિકાના નગરની રક્ષા ભગવાનનું સુદર્શન ચક્ર કરે છે. એટલે અંદર કોઈ આવી ન શકે. એટલે ચિત્રલેખા ઊભી રહી ગઈ કે ચક્ર ફર્યા કરે છે, જો અંદર જાઓ તો મને મારી નાખે.
એટલે થંભી ગઈ. એટલી વારમાં નારદજી આવી ગયા. ચિત્રલેખાને પૂછ્યું કે ચિત્રલેખા, શું વિચારે છો? બાબુજી, અંદર જવું છે પણ આ સુદર્શન ચક્રનો ડર લાગે છે. નારદજી કહે છે, મને ખબર છે તું અનિરુદ્ધને લેવા આવી છું, પણ તને સુદર્શન ચક્ર એમ કઈ અંદર જવા નહીં દે. એટલે એક કામ કર, હું સુદર્શન ચક્રને થોડી વાર રોકાવી દઉં છું, તું જા. એટલે નારદજી આવ્યા સીધા સુદર્શન ચક્રની પાસે આવીને કીધું કે સુદર્શન, આમ શું ચક્કર લગાવ્યા કરે છે? નકરા ફેરા જ કર્યા કરીશ કે પછી સત્સંગ કરીશ અમારી જેવાની સાથે? સુદર્શન ચક્રએ કહ્યું કે ભાઈ, મારા માટે તો મારા પ્રભુની આજ્ઞા એ જ સત્સંગ. બોલે નહીં, તું મારી સાથે સત્સંગ કર, મારી ઈચ્છા એવી છે કે આજે તારી સાથે સત્સંગ કરવો છે. હવે સુદર્શનને એમ થયું કે જો નારદજીની સાથે સત્સંગ નહીં કરું તો કંઈક એને માઠું લાગશે. એટલે સુદર્શન ચક્ર ત્યાં થોડી વાર માટે થંભ્યું નારદજીની સાથે સત્સંગ કરવા. એટલી વારમાં નારદે ઈશારો કર્યો સુદર્શન ચિત્રલેખાને કે જાઓ અંદર. અને ચિત્રલેખા અંદર ગઈ. એક એક ઓરડાઓમાં તપાસ કરી. આમ કરતા કરતા અનિરુદ્ધના ઓરડે પહોંચી તો અનિરુદ્ધ પલંગ ઉપર સૂતા છે. ચિત્રલેખા વિચારે છે કે આને જગાડું, બધી માંડીને વાત કરું. પણ ત્યાં વળી વિચાર આવ્યો કે જો આને જગાડું અને કંઈ આનાકાની કરે, વળી કંઈક અવાજ થાય તો કોઈને ખબર પડી જાય કે હું આવી છું અને હું પકડાઈ જાઉં, પછી તકલીફ વધી જાય. એના કરતા આને નિંદર કરે છે ને, બસ આ જ અવસ્થામાં આખો પલંગ જ ઉપાડી લો. એટલે ચિત્રલેખાએ આખો પલંગ ઉપાડ્યો અનિરુદ્ધને સાથે લઈ અને આકાશ માર્ગે જતા રહ્યા. અને બાણાસુરની નગરમાં ઉષાના ઓરડામાં જઈને અનિરુદ્ધને પલંગ મૂકી દીધો. લે ઓખા, તે કીધું એ પ્રમાણે. અને આ બાજુ નારદજી સુદર્શન ચક્રની સાથે સત્સંગ કરતા હતા. ખબર પડી કે ચિત્રલેખા ગઈ. એટલે નારદજીએ સુદર્શન ચક્રને સત્સંગ કરતા કરતા કહી દીધું કે હવે સત્સંગ પૂરો, તું તારું કામ કર. પણ કેમ નારદજી, આમ અર્ધવચ્ચે સત્સંગ ઘડીકમાં પૂરો થઈ જાય? તો કે આ બસ મારે એટલો જ સત્સંગ કરવો હતો, હવે તું તારું કામ કર, હું મારું કામ કરું ને બાકીના બધો એનું કામ કરશે. ચિત્રલેખા પલંગ લઈને સીધી ત્યાં પહોંચી. ઉષા કહે છે, બસ આ જ પુરુષ મારા સપનામાં આવ્યો. બોલે આ કૃષ્ણનો પૌત્ર છે, દીકરાનો દીકરો છે. અનિરુદ્ધ જાગે એની રાહ જોવા લાગ્યા. અનિરુદ્ધ જાગ્યા ત્યારે ખબર પડી કે આ ઘટના બની ગઈ છે. એટલે ઉષાએ ઓખાએ વિનંતી કરી કે મહારાજ, માફ કરજો, તમને પલંગ સાથે ઉપાડીને અહીંયા લઈ આવવા પડ્યા, પણ મારી કંઈક મજબૂરી હતી એટલે આમ બન્યું. પણ હવે મારું મન તમારામાં લાગ્યું છે, તમે મારી સાથે વિવાહ કરો. મારા પિતાજી તો મને પરણાવવાના નથી.
એટલે ચિત્રલેખાને કીધું કે તું તો મંત્ર વિદ્યા એ બધી જાણે જ છો, કર્મકાંડ તને આવડે છે, એટલે તું જ અમારા લગ્ન કરાવી દે. અને બંધ ઓરડામાં ચિત્રલેખાએ અનિરુદ્ધને અને ઉષાને બેને પરણાવી દીધા. પણ કહે છે કે થોડોક સમય વીત્યો ને ત્યાં કોઈ ચોકીદારોએ ઉષાના ઓરડામાંથી પુરુષનો અવાજ સાંભળ્યો. એટલે બાણાસુરને જઈને વાત કરી કે મહારાજ, ઉષાના ઓરડામાંથી કોઈ પુરુષનો અવાજ સંભળાય છે. બાણાસુરે દરવાજા ખોલીને અંદર જોયું તો ખબર પડી કે આ તો અનિરુદ્ધ. એટલે બંનેનું ત્યાં યુદ્ધ થયું છે. પરંતુ બાણાસુરે અનિરુદ્ધને કેદ કરીને પૂરી દીધા છે. અને આ બાજુ દ્વારિકાની અંદર અનિરુદ્ધ ક્યાંય મળ્યા નહીં. અનિરુદ્ધ મળ્યા નહીં એટલે કૃષ્ણએ કીધું કે જલ્દી તપાસ કરો, જાઓ. સૈનિકોને ચારે બાજુ દોડાવ્યા, પણ ક્યાંય અનિરુદ્ધનો પત્તો ન લાગ્યો. એટલે ભગવાને નક્કી કર્યું કે સુદર્શન ચક્ર તો બધું જાણતો જ હશે, એને તો ખબર જ હોય, ચોકી પહેરો કરે છે. એટલે ત્યાં જઈને સુદર્શન ચક્રને પૂછ્યું કે દ્વારિકામાં કોઈ અજાણ્યું આવ્યું હતું ખરા કે અનિરુદ્ધને લઈ જાય એવું? સુદર્શન ચક્ર કહે છે કે ના પ્રભુ, હું બરાબર મારી ડ્યુટી મારી ચાલુ છે, કાંઈ કોઈ આવ્યું જ નથી સાહેબ. અરે પણ કંઈક એમ તો થોડું બને, અનિરુદ્ધ કોઈ કહે છે કે બહાર ગયા નથી, પણ કોઈક તો આવ્યું હશે. બોલે નહીં નહીં મહારાજ, હું મારી સેવકાઈ બરાબર સંભાળું છું, કોઈ આવ્યું નથી. પણ સુદર્શનને યાદ આવી, એક વાર આકાશ માર્ગે દ્વારિકામાંથી કંઈક ઉડતું ઉડતું ગયું, ઈ મારું જરાક ધ્યાન હતું. બોલે ત્યારે તું શું કરતો હતો? તો કે ત્યારે હું સત્સંગ કરતો હતો. કોની સાથે? તો કે નારદ મુનિની સાથે. એટલે ભગવાન સમજી ગયા કે આ બધું જ કામ નારદનું છે, એટલે હવે ક્યાંય જવું નથી ગોતવા, નારદજીને જ બોલાવો. એટલે તરત ભગવાને નારદજીને પૂછ્યું કે આ બધું શું છે, હવે જલ્દી બતાવો. એટલે નારદજીએ કીધું કે એ તો હવે બાણાસુરની કેદમાં છે, આમ ઘટના બની છે. પછી ભગવાને સેના તૈયાર કરી અને બાણાસુરની નગરી ઉપર યુદ્ધ કરવા ભગવાન જાય છે અનિરુદ્ધને છોડાવવા માટે. પણ જ્યાં બાણાસુર ઉપર ચડાઈ કરવા જાય ત્યાં તો ભગવાન મહાદેવ એની રક્ષા કરતા ત્યાં બેઠા છે. એટલે મહાદેવનું અને કૃષ્ણનું બંનેનું ત્યાં યુદ્ધ થયું છે. આમ કરતા કરતા ઘણોય કાળ વીતી ગયો, યુદ્ધ પૂરું જ ન થયું. કારણ કે બંને એકબીજાના ઈષ્ટદેવનું ચિંતન કરતા જાય. એટલે કૃષ્ણ છે તે મહાદેવનું સ્મરણ કરીને યુદ્ધ કરે, મહાદેવ દ્વારિકાધીશનું સ્મરણ કરીને યુદ્ધ કરે, કોઈનો પરાજય થાય જ નહીં. ઘણોય કાળ વીત્યો ત્યારે મહાદેવે કહ્યું કે દ્વારિકાધીશ, શક્ય નથી આ યુદ્ધનો વિરામ, એટલે હું જ્યાં સુધી આની રક્ષા કરતો અહીંયા બેઠો છું ત્યાં સુધી તમે અંદર નહીં જઈ શકો, તમે બીજી કોઈ લીલા કરો. એટલે દ્વારિકાધીશે નક્કી કર્યું કે મહાદેવને નિંદર આવી જાય ને એવું બાણ સરસંધાન કરવું.
એટલે નિંદ્રા બાણ માર્યું દ્વારિકાધીશે અને એટલી વારમાં મહાદેવને બગાસું આવ્યું. બગાસું આવ્યું ત્યાં જ ભગવાને શોણિતપુરમાં પ્રવેશ કરી લીધો. બગાસું આવ્યું ને બસ એટલી વાર તો મારા માટે ઘણી છે. એટલી વારમાં શોણિતપુર નગરીમાં ભગવાને પ્રવેશ કરી લીધો અને જ્યાં ધજાદંડ આપ્યો છે મહાદેવે ધજાદંડને તોડી નાખ્યો અને બાણાસુરની સાથે યુદ્ધ કરવા લાગ્યા. અને બાણાસુર જ્યાં મરણા તોલ જેવી અવસ્થામાં થઈ ગયો કે હવે પ્રાણ બહુ સંકટમાં છે, ત્યાં મહાદેવે આવીને યુદ્ધ વિરામ કરાવ્યું. ખબરદાર, હવે કૃષ્ણ બસ બહુ થઈ ગયું, આની રક્ષા કરવાનું મેં કામ સોંપ્યું હતું, મેં લાગવગ કરીને તમને જવા દીધા, તો હવે તમે આને મારી નાખવા ઊભા થયા છો, આ મારો ભક્ત છે. પણ પ્રભુ મારો પૌત્ર અનિરુદ્ધ એને કેદ કરીને રાખ્યો છે. એટલે મહાદેવે કહ્યું કે બાણાસુર, તમારી દીકરી ઉષા ઓખા અને પરણાવી દો, અનિરુદ્ધને આપી દો અને કન્યાદાન કરી દો, બહુ વધારે યુદ્ધ કરવા મજા નથી. અને ઓખાના લગ્ન અનિરુદ્ધની સાથે કરાવી દીધા છે. એમ કહેવાય છે કે આ જ્યારે ઓખા ઉષા જ્યારે નાની હતી ત્યારે એણે ગૌરી વ્રત કરેલું. નાની બાળાઓ બધી બહેનો વ્રત કરે ને, ત્યારે ગૌરી વ્રત કર્યું ત્યારે એમણે મા પાસે એવું માગેલું કે મા મને સારો વર આપો, મને સારો વર આપો, મને સારો વર આપો. આવું ત્રણ વાર બોલી એટલે માએ કહ્યું કે તારા ત્રણ વાર લગ્ન થશે, જા. ઉષાએ કહ્યું કે મા મારે ત્રણ વાર નથી પરણવું, મારે એક જ વાર પરણવું છે, પણ સારો પતિ મને મળે. એટલે માએ કહ્યું કે એક જ પુરુષની સાથે તારા ત્રણ વાર લગ્ન થશે. એટલે પહેલી વાર ઉષાને સ્વપ્ન આવ્યું ત્યારે સ્વપ્નમાં પરણી. બીજી વાર ઉષાએ ચિત્રલેખાની પાસે વિધિ કરાવી, બંધ ઓરડામાં કોઈને ખબર ન પડે એમ. અને ત્રીજી વાર બાણાસુરે કન્યાદાન કર્યું અને લગ્ન થયા. તો આવી રીતે ઓખાહરણની કથા પ્રસંગ બતાવી.